મહેસાણા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન. આત્મનિર્ભર ભારત અને કૃષિ વિકાસ પર ભાર. ગુજરાતના મહેસાણા જિલ્લામાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. આ કોન્ફરન્સમાં ઉદ્યોગ વિભાગના મંત્રી બળવંતસિંહ રાજપૂતે પ્રેસ કોન્ફરન્સને આગળ રાખીને દેશની આર્થિક સ્વાવલંબન અને કૃષિ ક્ષેત્રના વિકાસ પર વિગતવાર ચર્ચા કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસો ચાલુ છે, જેના કારણે દેશની આયાત અને નિકાસ વચ્ચેનો તફાવત હાલમાં માત્ર દસ ટકા રહ્યો છે. આ તફાવતને વધુ ઘટાડવા માટે સરકાર મજબૂત પગલાં લઈ રહી છે. દેશમાં બનેલી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા લોકોને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ આત્મનિર્ભર ભારત અભિયાનનો મુખ્ય ભાગ છે, જેથી સ્વદેશી ઉદ્યોગોને વેગ મળે. સરકારે આવકવેરાના સ્લેબને વધારીને બાર લાખ રૂપિયા સુધી કર્યા છે, જેનાથી મધ્યમ વર્ગને મોટી રાહત મળી છે. વધુમાં બેંકોના વ્યાજદરમાં હાલમાં એક ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી લોનો સસ્તી થશે અને રોકાણ વધશે. અગાઉ સો ટકા જીએસટીની સામે ત્રણ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેની અસરથી દેશભરમાં એંસી કરોડ રૂપિયાનો ફાયદો થશે. આ પગલાંથી લોકો પાસે વધુ નાણાં આવશે, જેનાથી ખરીદીને વેગ મળશે અને ઉદ્યોગોને નવી ઉર્જા મળશે. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.
મીટિંગમાં ખાસ કરીને આત્મનિર્ભર ભારત, આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણું આત્મનિર્ભર ભારત થાય એના માટેના અનેક પ્રયત્નો આજે ચાલી રહ્યા છે. એના ભાગરૂપે આજે સમગ્ર લોકો સમક્ષ આપણે જે આયાત કરીએ છીએ અને જે નિકાસ કરીએ છીએ એ બે વચ્ચે દસ ટકાથી આસપાસનો ગેપ છે. એ ગેપને કેવી રીતે ઘટાડી શકાય, આપણા દેશમાં સ્વદેશી વસ્તુઓ કઈ વાપરી શકાય અને આપણે બધી જ વસ્તુઓ સ્વદેશી વાપરીએ, એ પ્રકારના ફિગર સાથે મેં આગળ આપની સમક્ષ રજૂ કર્યા હતા. આવનાર સમયની અંદર જેમ નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું કે માત્ર દસ ગ્રામ તેલ જો આપણે ઓછું કરીએ તો એક વ્યક્તિ જે અત્યારે સત્તર કિલો છે એની જગ્યાએ ત્રણ કિલો ઓછું થાય તો એકસો ચાલીસ કરોડની જનતા કેવડી મોટી વસ્તુ એક ડેવલપમેન્ટ થઈ જાય. અમારું ઉત્તર ગુજરાત ખાસ કરીને પલ્સીસ માટે એટલે એગ્રોબેજ છે, તો એગ્રોબેજની અંદર પણ અહીંયા આગળ ખેડૂત ભાઈઓ આ પ્રકારની વ્યવસ્થા કરીને સરકારની અનેક પ્રકારની યોજનાઓ છે, એ બધી યોજનાઓનો લાભ લઈને સારી ખેતી થાય, સારું ઉત્પાદન થાય, ક્વોલિટીવાળી વસ્તુઓ થાય અને એમાં આપણે આત્મનિર્ભરમાં સહયોગ કરીએ. અહીં પલ્સીસ માટે પણ ઘણા બધા ચોસીસ છે, તો આ વિસ્તારની અંદર કરી શકાય. આવા અનેક કામો જો આપણે બધા સાથે મળીને કરીએ તો આપણે ચોક્કસ આત્મનિર્ભર બની શકીએ.
મેં અમેરિકાનું પણ ઉદાહરણ આપ્યું હતું, ચાઇનાની પણ વાત કરી છે. તો મિત્રો, આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે આપણે ઇન્કમ ટેક્સની અંદર જે સ્લેબ હતો એ સ્લેબ વધારીને બાર લાખ કરોડ બાર લાખ રૂપિયા કર્યા, એના કારણે આ દેશમાં એક લાખ કરોડ રૂપિયા આવવાના છે. બેંકોનું એક ટકો વ્યાજ ઘટાડ્યું છે, જીએસટી ઘટાડી છે. પહેલાં સો ટકા જીએસટી હતી કુલ આપણા જે સ્ટેપ હતા એમાંથી, આજે ત્રણ ટકા જીએસટી ઘટ્યા છે. બે પાંચ બે આપણા સ્લેબ રહ્યા છે એમાં એમાં એંસી હજાર કરોડ રૂપિયા ફરક પડે. કુલ આ બધાથી અઢી લાખ કરોડથી વધારે ફરક પડવાનો છે. એ આત્મનિર્ભર બનવા માટે લોકો પાસે અહીં આગળ પૈસા આવશે, આપણે સારી ખરીદી કરી શકીશું અને આપણી ઇન્ડસ્ટ્રી જે પ્રકારની ચાલે એ પ્રકારની વ્યવસ્થા થવા થવાની છે. ત્યારે પત્રકાર મિત્રોના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે આપણે આત્મનિર્ભર માટે આપનું પણ યોગદાન રહે એવી લોકો લોકો સુધી આપ હંમેશા કોઈ પણ વાત કરો તો લોકો પોઝિટિવ થિંકિંગથી આજે લેતા હોય છે. તો મને લાગે છે કે આ બધા જે મેં ફિગરો આપ્યા છે એ આપ ત્યાં સુધી નીચે સુધી પહોંચાડો એવી આપ સૌને મારી વિનંતી છે.